હલો, નમસ્તે મિત્રો, હું Hema શુક્લ, એડવોકેટ, જુનાગઢ. મારી YouTube channel Socio-legal advice by Hema શુક્લમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપની પાસે આ વિડીયો લઈને આવવાનું કારણ એ છે કે આજે આપણે જાણીએ છીએ કે ઘણા વખતથી જે બધી જુનાગઢની ગાદીઓ છે, ભૂતનાથની ગાદી, અંબાજીની ગાદી, દત્તાત્રેયની ગાદી વગેરે અંગેના જે વિવાદ ચાલી રહ્યા છે, એમાં અમોએ તારીખ ચોવીસ બાર ચોવીસના રોજ એક એફઆઈઆર આપી હતી ડૉક્ટર ચીખલિયાની હોસ્પિટલના અંગૂઠા કાંડ અંગે. પણ આટલો લાંબો સમય થયો તેમ છતાં આ એફઆઈઆર કોઈ પણ કારણસર લેવાનું, બહુ જાણીતા કારણસર લેવાનું જુનાગઢ પોલીસને કોઈ વ્યાજબી લાગતું નહોતું, અને આવી તો અનેક એફઆઈઆરો જુનાગઢ પોલીસ પાસે પેન્ડિંગ પડેલી છે, જેને એક ચોક્કસ વ્યક્તિ, ચોક્કસ પક્ષ, ચોક્કસ હોદ્દેદારો ના ની સાંઠગાંઠથી લેવામાં આવી રહી નથી. હવે મિત્રો, જ્યારે પોલીસ આવી રીતે એફઆઈઆર ન લેતી હોય, બી ડિવિઝનનો આ ગુનો છે, ચીખલિયા સાહેબની હોસ્પિટલ જુનાગઢના બી ડિવિઝન પોલીસ સ્ટેશન નીચે આવે છે, અને પોલીસ આવી રીતે જ્યારે એફઆઈઆર લેતી ન હોય ત્યારે એનો ઉપાય જે છે એ નવી નવો કાયદો ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો તોતેર ચાર, કે જે જૂની એકસો છપ્પન ત્રણ હતી, એની નીચે એફઆઈઆર નોંધાવા નોંધવા માટે કોર્ટમાં એપ્લિકેશન પોલીસ સામે ફાઇલ કરવાનો. અને એમાં નામદાર સુપ્રીમ કોર્ટનું લલિતા કુમારીનું જજમેન્ટ એવું છે કે પોલીસે એફઆઈઆર તાત્કાલિક નોંધવી જ જોઈએ, પોલીસથી એફઆઈઆર નોંધવાની ના પાડી શકાતી નથી, અને જો પોલીસ એફઆઈઆર ન નોંધે તો પક્ષકાર નવી કલમ એકસો તોતેર ચાર નીચે નામદાર કોર્ટનો એપ્રોચ કરી શકે છે અને કોર્ટ પોલીસને એફઆઈઆર નોંધવા માટે ફરજ પાડી શકે છે અને પાડવી જ જોઈએ. આવું લલિતા કુમારી વર્સિસ યુપી ગવર્મેન્ટનું નામદાર સુપ્રીમ કોર્ટનું બહુ ક્લિયર કટ જજમેન્ટ છે, અને એને ન માનનાર પોલીસ અધિકારી, નામદાર નીચેની કોર્ટો વગેરે ચોખ્ખા કન્ટેમ્પ્ટ ઓફ the કોર્ટના પ્રોસિડિંગમાં આવે છે. પછી તો આ અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટના પણ અનેક જજમેન્ટો આવેલા છે, જે પૈકીનું નામદાર ગુજરાત હાઈકોર્ટનું જજમેન્ટ પણ જે છે બે હજાર ચોવીસની સાલનું, એ પણ અમે એનો પણ અમે આધાર લીધેલો છે. અને આ તમામ આધાર લઈને ન છૂટકે જુનાગઢ પોલીસ સામે અમે જે એફઆઈઆર નથી નોંધાઈ એને અંગે આજરોજ તારીખ ઓગણીસ ત્રણ પચીસના રોજ જુનાગઢની નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ સાહેબની કોર્ટમાં ક્રિમિનલ મિસેલિનિયસ એપ્લિકેશન એટલે કે ફોજદારી પરચુરણ અરજી નંબર ચારસો ઓગણીસ ઓબ્લિક પચીસથી આ એપ્લિકેશન ફાઇલ કરેલ છે. અરજી આપને બતાવવામાં આવે છે. અરજીમાં ફરિયાદી છે એ હું પોતે hema શ્રીકાંત શુક્લ છું અને આ જે ફરિયાદ છે એ જુનાગઢ ભૂતનાથ, રાણેશ્વર અને કમંડળકુંડના મહંત મહેશગીરી ગુરુ અમૃતગીરી એ તોમતદાર નંબર એક છે, ડૉક્ટર ચીખલિયા તોમતદાર નંબર બે છે અને સરકારી વકીલ નીરવ પુરોહિત એ તોમતદાર નંબર ત્રણ છે કે જેમણે અડધી રાત્રે જઈ તોમતદાર નંબર એક અને ત્રણે તોમતદાર નંબર બેની હોસ્પિટલમાં જે ભૂતનાથના સ્વર્ગીય મહંત વસંતગીરીજી જ્યારે ગંભીર બીમાર હતા ત્યારે એમની બેશુદ્ધ હાલતમાં ધસી જઈને અંગૂઠાકાંડ વગેરે કરેલો અને આ એફઆઈઆર ન લેવાતા આજરોજ અમે હવે જુનાગઢ કોર્ટમાં ન છૂટકે ગયેલા છીએ. નામદાર કોર્ટે પોલીસ એના કાનૂની જોગવાઈ પ્રમાણે પોલીસ અધિકારી સામે નોટિસ કાઢેલી છે અને છવ્વીસ ત્રણે એને હાજર રહેવાની મુદત આપેલી છે કે આ નોટિસ તમે, આ એફઆઈઆર તમે શા માટે નથી લીધી અને એફઆઈઆર નોંધો એવા પહેલાં માટે, કારણ કે નામદાર કોર્ટને આનાથી વધારે બીજી કોઈ કર બીજું એ કંઈ પણ ઓર્ડર, બીજો કોઈ પણ ઓર્ડર કરવાનું સત્તા કે જ્યુરિસ્ડિક્શન છે નહીં અને નામદાર કોર્ટ પોલીસને ફરજ પાડશે આ એફઆઈઆર નોંધવા માટે થઈને. તો મિત્રો, આ એક બહુ મોટી બાબત છે. પોલીસ માટે પણ આ એક બહુ શરમજનક અને અપમાનજનક અને તમાચાજનક બાબત છે કે કોઈની એફઆઈઆર ન જ નોંધવી અને એ એફઆઈઆર નોંધવા માટે કોઈ પણ સામાન્ય વ્યક્તિએ, આ તો હું એડવોકેટ છું અને પક્ષકારો વગેરેની બાબત પણ બહુ મોટી છે એટલે હું નામદાર કોર્ટ સુધી પહોંચી શકી, પણ સામાન્ય દરેક વ્યક્તિ નામદાર કોર્ટ સુધી પહોંચી શકતો નથી, કોર્ટ સુધી જવું સહેલું પણ નથી. એટલે આવી રીતે કોર્ટ દ્વારા તમાચો મારી અને એફઆઈઆર નોંધવાની પોલીસને ફરજ પાડવી પડે એ પોલીસ તંત્ર માટે પણ ખૂબ જ શરમજનક બાબત છે જો એને હોય તો. અને બીજી બાબત મિત્રો, ખાસ કરીને એમ છે કે આ કામમાં જે ઓરિજિનલ એફઆઈઆર નોંધવામાં આવી હતી નોંધાવવામાં આવી હતી એમાં તો મતદાર મહેશગીરી અને એડવોકેટ ચીખલિયા, ડૉક્ટર ચીખલિયા હતા, કારણ કે ડૉક્ટરની પરમિશન અને રજામંદી વગર અડધી રાત્રે આટલા બધા લોકો આઈસીયુમાં ઘૂસી જાય અને આવી રીતે બેશુદ્ધ હાલતના પેશન્ટ સાથે અંગૂઠાકાંડ થઈ શકે એ માનવા માટે શક્ય બાબત નથી. એટલે ડૉક્ટર પણ આને માટે પૂરતા ગુનેગાર છે જ. હવે રહી તોમતદાર નંબર ત્રણ, જુનાગઢના સરકારી વકીલ નીરવ પુરોહિતની બાબત. તો નીરવ પુરોહિતની ત્યાં હાજરી હતી એ બાબત અમે જ મેં એ બાબત પાછળથી વસંતગીરીજીનું ઓરિજિનલ will જ્યારે જાહેર થયું ત્યારે તારીખ સાત એક પચીસની પત્રકાર પરિષદમાં વસંતગીરીજીના વિલના જે એક સાહેદ છે ભાવેશભાઈ સુખાનંદી, એમના સોગંદનામામાં આ વાત બહાર આવી અને એડવોકેટ નીરવ પુરોહિત પણ ત્યાં હાજર હતા આ અંગૂઠા કાંડ વખતે, એવું બહાર આવ્યું છે. એટલે પાછળથી આ એફઆઈઆરમાં નીરવ પુરોહિતને પણ જોડ્યા છે ને જોડવા પડેલા છે. તો મિત્રો, આ એક થઈ આજની ચીખલિયા સાહેબના હોસ્પિટલના અંગૂઠાકાંડની પ્રગતિની વાત. હવે વાત આપણે આને જ અનુલક્ષીને કરીએ, સરકારી વકીલોને જ અનુલક્ષીને, તો આજના દિવ્ય ભાસ્કર દૈનિકના અને બહુ મોટા સમાચાર નામદાર હાઈકોર્ટના એ છે કે રાજકોટના સરકારી વકીલ પણ આવા જ કલાકાર છે અને એની સામે બાર એસોસિએશન રાજકોટે અને તમામ એજીપીઓ એટલે કે આસિસ્ટન્ટ ગવર્મેન્ટ પ્લીડરે પણ ઘણો બધી ફરિયાદો વગેરે કરી હોવા છતાં આપણી બેરા કાનનો શાસક પક્ષ અને સરકાર કે જે ક્યારેય કોઈની ફરિયાદ વગેરે સાંભળવા ટેવાયેલી જ નથી કે કોઈને ગાંઠ ગાંઠથી ગણકારતી નથી અને પોતાના વેસ્ટેડ રાઇટ અને ઇન્ટરેસ્ટ માટે આવા અધિકારીઓને નભાવી રહી છે, એની સામે ન છૂટકે આજે રાજકોટના તમામ એજીપીઓ એટલે કે આસિસ્ટન્ટ ગવર્મેન્ટ પ્લીડર, ડીજીપી એટલે કે ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પ્લીડર એટલે કે સરકારી વકીલ, જે આપણે અહીંયા નીરવ પુરોહિત છે, એવા રાજકોટના નીરવ પુરોહિત સામે હાઈકોર્ટમાં રીટ ફાઇલ કરી છે અને એમના ભ્રષ્ટાચાર વગેરે અંગે તોબા પોકારીને આસિસ્ટન્ટ ગવર્મેન્ટ પ્લીડરે એટલે કે મદદનીશ સરકારી વકીલોએ મુખ્ય સરકારી વકીલ સામે નામદાર હાઈકોર્ટમાં રીટ દાખલ કરવી પડી છે. મિત્રો, ખૂબ શરમજનક હાલત છે, પણ કબૂલ કરવું જ રહ્યું કે ગુજરાતના મોટાભાગના સરકારી વકીલોની હાલત આ જ છે, કારણ કે એક બહુ ચોખ્ખી વાત છે કે કૂવામાં હોય એ જ હવાડામાં આવે અને જેવી સરકારને જેવો શાસક પક્ષ એવા એના વકીલો. એટલે આમાં આમ તો શરમજનક કાંઈ કહી શકાય નહીં, કારણ કે શરમ ઉસકો આતી હૈ જો શરમ સે શરમાતે હૈ, હમ તો ખુદ બેશરમ હૈ, શરમ હમસે શરમાતી હૈ, એવું આ તંત્ર અને એવા એના અધિકારીઓ છે. અને સૌથી વધારે કરુણ અને હાસ્યાસ્પદ બાબત એ છે કે રાજકોટના એજીપીઓ આ કરી શક્યા કારણ કે કદાચ એ લોકો ડીજીપીના ભ્રષ્ટાચારનો ભાગ નહીં હોય અને ડીજીપીના એક હથ્થું ભ્રષ્ટાચારથી પીડાતાને તંગ આવી ગયેલા હશે. પણ કરુણતા એ છે મિત્રો કે જુનાગઢના એજીપીઓ આ કરી શકે એમ છે ખરા કે એ આવી રીતે વિથ ક્લીન હેન્ડ નામદાર હાઈકોર્ટ સુધી જઈ શકે કે પહોંચી શકે એમ છે ખરા? અગર તો એ લોકો જશે, કારણ કે સાધારણ રીતે કોઈ પોતાના પગ ઉપર કુહાડો મારે નહીં. એટલે આપ સમજી જ ગયા હશો કે જુનાગઢના સરકાર એજીપીઓ તો આ પણ કરી શકે એમ નથી. બાર એસોસિએશન તો આપણે જાણીએ છીએ કે વર્ષોથી કાંઈ કરતું જ નથી, કરવા માગતું જ નથી, કારણ કે ભ્રષ્ટાચાર તો જ થાય કે જો લાંચ આપનારું કોક હોય. લોચ આ લાંચ આપનારું જ ન હોય તો લાંચ લેનાર લાંચ લે ક્યાંથી? અને લાંચ આપનારું હોય એ બાર એસોસિએશનનો જ એક હિસ્સો હોય, એટલે બાર એસોસિએશન બહુ સ્વાભાવિક રીતે એની સામે કંઈ ન જ કરે. આજ મહિનાઓથી હું બાર કાઉન્સિલને પણ આ અંગે કમ્પ્લેન કરતી આવી છું, નામદાર હાઈકોર્ટમાં પણ આ અંગે કમ્પ્લેન કરતી આવી છું, સરકારમાં પણ આ અંગે કમ્પ્લેન કરતી આવી છું. P M office, C M office, chief secretary, law secretary, home department, આ એકેય ડિપાર્ટમેન્ટ મેં આ કંકોત્રી ચિતરવામાં બાકી રાખેલું નથી, including police department, S P, I G અને ન્યાયતંત્ર વગેરે. એટલે પણ આપણે જાણીએ છીએ કે ખાટલે મોટી ખોડ કે ઉપર જ જ્યાં લીગલ ડિપાર્ટમેન્ટને જ કોઈ પડી કે ન હોય, પરવા ન હોય, અગર તો એ લોકોની સાથે ભયંકર સાંઠગાંઠ હોય, ત્યાં પછી નામદાર હાઈકોર્ટ સિવાય બીજો કોઈ રસ્તો રહેતો નથી. અને દિવસે દિવસે બધી જગ્યાએ આ જ કરવું પડે એમ છે. જુનાગઢ બાર એસોસિએશને પણ આમાંથી ઘણું શીખવાનું ને ઘણો ધોડો લેવા જેવું છે, પણ લઈ શકે કે શીખી શકે એમ નથી કે શીખવા માગતા નથી, કારણ કે મેં કીધું એમ ભ્રષ્ટાચાર એક પક્ષી ક્યારેય ચાલી શકતો નથી. એટલે મિત્રો, આ આજે દાખલ જે ચીખલિયા સાહેબનાની હોસ્પિટલમાં થયેલ વસંતગીરીજીના અંગૂઠાકાંડ અંગે આજે બહુ એક નક્કર બાબતને પગલાં લેવા પડેલા છે, જેની ફરિયાદી હું પોતે છું, Hema શુક્લ એડવોકેટ, જુનાગઢ. આ અંગે આપ મારી સાથે કંઈ પણ શેર કરવા માગતા હો તો મારો મોબાઈલ નંબર છે double nine two five two six one double three five, નવ્વાણું બે બાવન એકસઠ ત્રણસો પાંત્રીસ અને ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ. મિત્રો, આપ મારી સાથે કંઈ પણ શેર કરી શકો છો. આપનું નામ ખાનગી રાખવામાં આવશે. આપ આ વિડીયો અંગે પણ આપના પ્રતિભાવો મોકલી શકો છો. બીજું પણ કંઈ જણાવવા માગતા હો તો જણાવી શકો છો. આપને જો આ વિડીયો ગમ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it also. આ અને આવા વિષયોના વિડીયોઝ લઈને ફરીથી પણ આપણે મળતા જ રહીશું. હજી આગળ ઉપર આમાં ઘણા પગલાં બાકી છે અને ઘણા પગલાં લેવાના છે. આહિસ્તા આહિસ્તા દેખીએ હોતા હે ક્યાં. મળશો ફરીથી મિત્રો આવા જ વીડિયો લઈને, ત્યાં સુધી રજા આપશો. અને વીડિયો ગમ્યો હોય, ઉપયોગી થયો હોય તો please like, share and subscribe it. Thank you very much. Good night.